નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સત્તર તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે બ્લોક નંબર છ, સાત અને મિત્રો આઠ, આ ત્રણ બ્લોકની આવક જોવા મળી રહી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, ત્રણ બ્લોકની જ આવક છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ આજે સૌથી પહેલાં મિત્રો બ્લોક નંબર આઠમાં લીમડા પાસેથી લેવામાં આવશે. તમે જોઈ શકો છો બ્લોક નંબર આઠમાં અહીંયાથી. તો મિત્રો જો વેપારી ભાઈઓ આવી ગયા છે, રસિકભાઈ આવી ગયા છે, તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ડુંગળીના બજાર ભાવ. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. આજે મિત્રો કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જ જાણી લઈએ.
છ અગિયાર સોળ બે ના સોળ બસો ને સોળ એકવીસ બસો ને એકવીસ છવ્વીસ બસો ને છવ્વીસ માં પ્રમુખ રાખે.
બસો ને છવ્વીસ, બસો ને છવ્વીસ ભાવ થયો છે મિત્રો. સાઇઝની વાત કરું તો સાઇઝમાં જણા મોટું છે, બસો ને છવ્વીસ. અમુક સાઇઝ સારી જોવા મળી રહી છે. બસો ને છવ્વીસ ભાવ થયો છે મિત્રો. ક્વોલિટી સરસ છે. બસો ને છવ્વીસ
સંકલક
ઓનલી એકાવન, ઓનલી એકાવન ભાવ થયો છે મિત્રો. ઉગેલું છે ઓનલી એકાવન. તમે જોઈ શકો છો ઓનલી એકાવન,
હાલો એકોતેર. હાલો હાલો વ્યવહાર વ્યવહાર જોવો તો ખરા.
એકોતેરમાં ગણપતિ કરો ને.
હાલ હાલ કર બાટામાં હારું હે.
ઓનલી એકોતેર. ગુલટી છે, ઓનલી એકોતેર ભાવ થયો છે. તમે જોઈ શકો છો એકોતેર.
હાલ હાલ હારું હે, લાઈટ વાળું જો. હાલો જનતા.
એકસો ને એકવીસ, એકસો ને એકવીસ ભાવ થયો છે, એકસો ને એકવીસ. મિત્રો થોડીક સારી ક્વોલિટી છે, ગુલટી કરતાં સારી છે, એકસો એકવીસ.
એકોતેર થતા હતા હવે.
બસો ને અગિયાર, બસો ને અગિયાર ભાવ થયો છે, બસો ને અગિયાર. સરસ ક્વોલિટી છે, સાઇઝમાં સારી છે, બસો ને અગિયાર. એકદમ સૂકી છે, કોટા વગરની, બસો ને અગિયાર. વકલ મોટો છે મિત્રો.
કાળી કાળી કાળી.
એકસો ને એકોતેર, એકસો ને એકોતેર ભાવ થયો છે મિત્રો. તમે જોઈ શકો છો જામપતિ છે, એકસો ને એકોતેર, એકસો ને એકોતેર ક્વોલિટી આ છે મિત્રો. કાળી પત્તીના એકસો ને એકોતેર, સાઇઝમાં મીડિયમ છે.
હવે એક કરો.
બસો ને એક રૂપિયામાં લખ્યો ને ભગવાન.
બસો ને એક, બસો ને એક ભાવ છે. પેળી પત્તી છે બસો ને એક, તમે જોઈ શકો છો બસો ને એક પેળી પત્તી મીડિયમ સાઇઝમાં છે, બસો એક. મિત્રો, તમે જે આગળ ભાવ જોયો તે વીસ કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. સુપર જે ક્વોલિટી છે મિત્રો તેના બસો રૂપિયાથી અઢીસો રૂપિયા સુધીના ભાવ ખુલે છે.